Hello friend, good morning. ઘણા દિવસો બાદ આપણે વ્લોગ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ રીતની ક્યાંક શુભ શરૂઆત છે. બાને જવું છે વાડીએ અને વાતાવરણ થોડુંક તડકા છાયાવાળું થઈ ગયેલું છે અને તબિયત ખરાબ હતી, બટ આવું છે, સારું થાય એટલે તરત સાંભળે કે વાડીએ જવું છે, બરાબર છે. બાપા ને જમે સાંભળજો, બરોબર છે. અને અહીંયા નાસ્તા પાણી ચાલે છે. અર ર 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 ર. આ મિષ્ટુ બેને ધનોત પનોત કાઢી નાખેલું છે. અહીંયા ખાવા પીવાનું બધું મોઢું આખું ભર્યું છે, હવે જાય એમ છે નહીં. એના મમ્મી એને કહે છે કે વધારે ખાવું, વધારે ખાવું, એવું
હું એમ કહું.
બરોબર છે. આ અમારે મિષ્ટુની બેનપણી છે. શું નામ છે તારું? હે?
શું નામ છે તારું?
એના મિષ્ટી અને મિષ્ઠા.
દીદી નામ?
મિષ્ટી અને મિષ્ઠા બંને છે એ આવ્યા છે અને રમે છે, બરાબર. સારું હાલો, તો હું ને બાજુ જઈએ વાડીએ. વાડીએ જઈ અને વધારે તો ડીપમાં હું તમને નહીં બતાવી શકું, કેમ કે ત્યાં વાડીની અંદર જવાય એમ અંદરથી જાવ ને તો મારે મોજડી કરવી પડે. આ સંપલ હોય ને એ આખા બગડે ને તૂટવાની શક્યતા રહે, એટલે બા એકલા જ જાહે ને હું કેડે છે કે વાડીએ છે તો ઝૂંપડે છે રહેશ. તો બને રહો કન્ટિન્યુ, મળીએ, બરાબર. પછી હાજરા ટીપ મારવા જવું છે. બહુ સારું પાણી એવું છે. અમારા ગામમાં તો કાલે ધીમી ધારે વરસાદ હતો, પરંતુ ઉપરવાસમાં બહુ સારો વરસાદ પડ્યો એટલે હાંડીડાના ડેમ ઉપરથી ફરીથી પાણી જાય છે. ચાપડા આટો મારવા આપણે જઈશું. મિશ્ર તુલસીને બાને આવું તો બાય પણ, બરાબર. સારો હાલો, બેઠા રહો વિડીયોમાં કન્ટિન્યુ. પહેલાં વાડીએ જતા અને તમે અહીંયા એન્જોય કરો. તુલસીની લોકો તમને અહીંયા ઘડીક વિડીયોમાં થોડું ઘણું બતાવશે, બરાબર. ક્યાંય વાડીએ જઈને આવતા રહી, વાડીનું લગભગ નહીં બતાવી, સોરી એના માટે. હાંજડા મહાદેવનું દર્શન તમને કરાવીશ. ચાલો મિત્રો, તો રવાના થઈ ગયેલા છીએ. પાછળ બેઠા છે, આગળ હાલ્યા જઈએ છીએ. ઓન the way હમણાં કેળો આવે ને પછી તમને બતાવો. લગભગ તમારો વ્યાજ નહીં રહે એવો ખરાબ ધંધો કેળો છે, બરોબર. હારો હાલો, બને રહો કન્ટિન્યુ, મળી. ચાલો મિત્રો, તો વાડિયા પહોંચી ગયા, પણ તમે જુઓ આ રસ્તાની ના બાજુ હમણાં તમને બતાવું. અમારા નેરા કાંઠે કેળો છે, આપણું ખેતર છે. તમે જુઓ અહીંયા પાણી જુઓ, પાણી જુઓ, પાણી જુઓ, પાણી જુઓ. વેચાણ છે પાણી, વેચાણ હો. ચાલો બા ઉતરી ગયા. હું ઘડી કાંઈ આટો ફેરો મારું, મારે પગ બગ ધોવા છે. ચાલો મિત્રો, એટલું પાણી છે, તમે જોઈ શકો છો, બરોબર છે. નેરાની વચ્ચે છે આપણે, નેરાની વચ્ચે.
થોડું થોડું ખેંચ આવે, એટલું બધું ન ખેંચ આવે, થોડું થોડું ખેંચ આવે. હાલો હાલો, તો બા કામ પતાવીને હમણાં આવશે એટલે પછી જઈએ ઘર ભેગા. ઓ બાપા બાપા, એક જ તે છે. હવે વિચાર કરે પાછો પણ. હા, અહીંયા ઊભું રહી ગયું. એ લશ્કર કા બાજુ કેડે આયલું ગયું હવે. હા.
ચલો ફ્રેન્ડ્સ, તમારે મીશુબેન જો થોડા કંદડે છે, ક્યાંય હેઠા નથી બેતા, નકરા દોડ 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 દોડ. ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહે. જો બસ, જો આવી રીતે નકરું દોડ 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 કરે મારી બોખલી. ઊભી રહેજે. લે, વાડી ગયા. આઈન પા હવે ફરી જાય. લાવો લાવો, ઓલી ગરોળી લઈ આવો, ગરોળી. હાલો, ડબ્બામાં પૂરતા તો હાલે. પાઈન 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 પા. જો જો, સાંભળી ગઈ રે. સોટી સાંભળી બહુ જાય અમારે સોટીને. મીશો, અહીંયા આય તો. આમ જો તો, તાર ફ્રોક મને દેખાડ તો, મને ફ્રોક દેખાડ તારું. ન્યા ટકો ભટકાડ, મને વાગ્યું ને. <laughs> લાઈ ફૂક મત દાવ ને થાંભલ્યા માથું ભટકાડવા ગઈ. ક્યાં જાવ? ઊભી રે, ઊભી રે. ઓલી બણી ભાળે છે, ઓછી નથી. ન આવ્યા? જો હું ફોન કરી દઉં. સારું ચાલો ફ્રેન્ડ્સ, તમારે મીશુબેન થોડા દોડે દોડે કરે છે એટલે પેલા રૂમમાં લઈને જાઓ અને પછી પાછા આપણે મળશું ને. મમ્મીની ગયા હાલ વાડી. જો અહીંયા એમને ગીતાબાનું કામ વધારે અમારે. ઈ જો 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 જો, લીધી બણી અને બણી યાર ધંધો અમારે, બીજો કાંઈ ધંધો નહીં. ઓય, મૂક દે તો, મૂક દે બણી.
કોણ છે?
મિષ્ટી છે અને મિષ્ટુ છે. તો જોઈ છે, જોઈ છે, દેખાડું ખાઈ. બેન કામ વધારે છે, ગીતાબા કપડાં સૂકવે છે અને અમારે હાલ કામ પતી ગયું છે, પણ અમારે મીશુબેને પાછું વધારી દીધું છે રૂમમાં. તમે જોયું જ છે વિડીયોમાં આગળ. તો હવે આપણે એ કામે કરી નાખીએ. તડકી કાઢી છે, પણ બપોર થાય ને ત્યાં પાછો વરસાદ આવી જાહે. તે આખો દી ને આખી રાત શરૂ ને શરૂ, ટપક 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 ટપક. મીશુ, વાસળી ક્યાં ગઈ? ક્યાં ગઈ? નાની નાની વાસળી ક્યાં ગઈ? ઓય, મારી હામું જોઈને કે હો. હાલો, અમારે જે વસ્તુ મળે એની હારે વાતું કરે અમારી બેન. હાલો.
ગણ યારે વાતું કરે છે કાને રાખીને. જો એ ગરબાનું ઢાંકણું. સારું ચાલો ફ્રેન્ડ્સ, પછી પાછા મળીએ.
ચાલો મિત્રો, અમારી મિષ્ટુબેન હોતી નથી, પણ હવે હુવા માટેના પ્રયત્ન બા કરી રહ્યા છે. હુવે તો સારું હવે, બરોબર છે. સારું હાલો, એની મમ્મી શું કરે છે રસોડામાં? રસોઈ બની ગઈ કે કેમ, તમને જણાવું. બરોબર છે. લે, આ તો હજી કંઈક ચાલુ લાગે છે. શું છે આ બધું?
કાલે આપણે સેન્ડવિચ બનાવી હતી ને, એમાં બધું વધ્યું હતું ને, એ રોટલીની સેન્ડવિચ બનાવું છું.
હા હા, એટલે બોલો, રોટલીની સેન્ડવિચ ચાલુ છે.
આમ કયો તો પીઝો ગણાય, રોટલીની સેન્ડવિચ ગણાય.
બોલો, ન કરે એટલું ઓછું છે.
યાર
સીજ પણ વધ્યું હતું તો સીજ પણ નાખે છે. અને જે બ્રેડ ઉપર આપણે જે બનાવેલો હતો મસાલો, એ મસાલો હવે રોટલી ઉપર નાખવાની વાત છે. ભાખરી ઉપર નાખવાની વાત હતી, પણ ભાખરી સવારે બની કે ન બની, પણ હું મોડો જાગ્યો હતો એટલે મને મૂક્યો કે બા કે તુલસી ખાતા ન હોય, એટલે પછી કે ભલે હવે પડ્યું.
શૈલેષ મોડા ઉઠ્યા. જા થઈ ગઈ સેન્ડવિચ.
બરોબર, સેન્ડવિચ થઈ ગઈ, શેકવાની છે પછી.
હવે એને શેકવાની. લે લે તો કઈ કાશી થોડી ખાશો.
સારું હાલો મિત્રો, સેન્ડવિચ તૈયાર થાય છે, થઈ જાય એટલે પછી તમને પણ બતાવી દઈશું.
બતાવી દઈશું. ચાલો વિડીયોમાં બનાવી દેજો કેવી છે સેન્ડવિચ, મને કહેજો.
બરાબર.
આપણે કાલે ઓલી સેન્ડવિચ તો નથી બતાવી કે આ રોટલીની સેન્ડવિચ કહેજો.
હા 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 હા, ઓકે ઓકે, હાલો. ચાલો મિત્રો, દેશી પીઝો બની ગયેલો છે. ઓહો, તમે જોઈ શકો છો. બરોબર, આ લેયર ઊભું થતું નથી, નકર તમને સ્પષ્ટ રીતે બતાવી શકે. સીધ ને બીજ ને બધું છે, બરોબર છે. લટી કરી ગયા છે. હવે ભોજન ભોજન કરી લઈએ, પછી મળીશું. બરોબર, ફાઇનલી.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે અને હાલ વાગી ગયા છે 5 બપોરના અને આપણે જવા માટે રેડી થયા છે હાંડીડા. તો હાલ એના પપ્પાએ ગાડી કાઢી લીધી છે મિશન પપ્પાએ, તો આપણે જવાનું છે હાંડીડા. તો વિડીયોમાં બનાવી તમને હાંડીડા જઈને બતાવશું. તો હાલ મીશુબેનના એક જોટી વાવા પણ હારે લઈ લીધા છે અને મીશુબેન ગયા છે એના પપ્પારે ગેસ પુરાવા. તો વિડીયોમાં બનાવી તમને બતાવી પણ. તો સર ચાલો મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જો મિશન પપ્પા ગેસ પુરાઈને આવતા રહ્યા છે અને આગળ બે ગયા. મીશુ હાય, હા ટાટા. એને અમારી ગાડી પી જાય ને એટલે રાજા થઈ જાય, ક્યાંય ધ્યાન ન દે. અને એના પપ્પા લઈ જાય છે આજે હાંડીડા. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હાલ નીકળી ગયા છીએ, આપણે પણ પાછળ બેસી ગયા છીએ. તો વિડીયોમાં બનાવી રહો, આપણે હાંડીડા જઈને મળશું. મળીએ.
ચાલો મિત્રો, હાંડેડા આવી ગયા. જો આ પાણી જોવા બધા આવે છે, દર્શન કરવા તો આવતા જ હોય, પણ મેં એના પાણી જોયા. બરોબર, જોઈ લો, અદ્ભુત નજારા.
હા એમ કે છે ભૂ
ઓલા પણ જોવો તમે.
નાઈન છે હો.
હા, આપણે તો આવી ગયેલા છીએ ઘણા સમય પહેલા.
બરોબર, ત્યાં આજે આપણે જઈએ હમણાં. સારું હાલો. એટલો બધો વરસાદ નહોતો પણ ઉપરવાસમાં વરસાદ હશે એના કારણે આવ્યું છે પાણી. સારું હાલો, દર્શન કરીને પછી પાછા આમથી આમ ફરીને આમથી આમ ફરીને આમ જઈએ. હાલો મિત્રો, સાંઢીડા મહાદેવ. અત્યારે એક નવું નજીક દીધો ઓમ. બાકી હાલો નિષ્ઠુબેનને દર્શન કરી લઈ, કરાવી દઈએ અને મેં પણ કરી લઈએ. બરોબર.
બાથી બાથી મંડી કરવા.
એવું છે, એને જે જે સંભળાય એને બેલ સંભળાય એટલે એ તો કરવા મળે.
ખબર ઓલી ઝાલર વાગતી હતી કે હાથ જોડવા માંડી.
હા. ચાલો.
હાથ જોડીને દાલુ છે ને હાથ જ પકડો. હેંડો હવે તો હેંડો.
<laughs> ટકો ભટકાઈ જાય. હાલો, દર્શન કરી લીધા ને હવે એની એક્ઝેક્ટ સામે છે લોકેશન. જય ભોળાનાથ.
આમ પકડાય.
અરે વાહ, અરે વાહ.
હવે નહીં, હવે નહીં, હવે આમ શું જે જે કરવાનું એટલે
આ નવું શ્રાવણ મહિનો છે. આ ભોળાનાથની જે આ પ્રતિમા વચ્ચે મૂકી, બરોબર, અને આ ઉપર ડેમ, બરોબર. ડેમનો પણ વિડીયો તમને અગાઉ ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો, મૂકેલો છે આમાં, બરોબર. હાલો હાલો, હવે જઈએ પણ ત્યાં વોટરફોલ છે ને ત્યાં. ચાલો મિત્રો, તો હવે વોટરફોલ તરફ જઈશ. પહેલાં જ વરસાદમાં ભરી દીધો ને તે શ્રાવણ મહિનો છે ને માણસો રહે છે. હજી તો શ્રાવણ મહિનો આવ્યો નથી, આજે રવિવાર છે. આ જો બધું પાણી ત્યાંથી જ આવે. અહીંયા છે એ પાણી તે અહીંયા તે ને અહીંયા તો જો છે, એટલે મિની મેળા જેવું થઈ ગયું. નથી આવવાનું ત્યાં. તમને અગાઉ આગલા વિડીયોમાં કીધું હતું કે હવે આની જમાવટ પડવાની છે, ડિમાન્ડ આવવાની છે ને આવી ગઈ. જુઓ તમે, એ તો મુંડા જો મજા કરે છે, એન્જોય કરે છે. કેમ પણ રવિવારની મજાની પળ, બરાબર. અડખે પડખેના ગામના એવા, અમારા ગામના તો ઠીક છે કે અમુક મોટ.
ચલો ફ્રેન્ડ્સ, ચલો ફ્રેન્ડ્સ, તમારે મીશુબેન મીંડાસ નાવા. આમ જો, આમ જો, આમ જો, આમ જો, એને તમારે પાણી પાણીને ગાંડી થઈ જાય.
અરે વાહ વાહ વાહ, અરે વાહ, અરે વાહ, અરે વાહ, અરે વાહ! શૈલેષ, નહીં, ના ના, લે લે.
ચાલો મિત્રો, મિષ્ટુ બેન ને અહીંથી જવું જ નથી અને તુલસીની લોકો બાની લોકો પરાઈને એને લઈ જાય છે. બરોબર છે, મિસ્ટર નાવું જ છે. હાલો બટા, ઘરે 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 ઘરે. હાલો હાલો મિત્રો, થોડી ખોટે માણસો બહુ વધી ગયું છે. બરોબર છે, સારું હાલો, ઘર ભેગા થઈ મળીએ પછી. મિત્રો, બધા પાણીનો નિકાલ અહીંયા છે. થોડોક વરસાદ આવે ને ત્યાં રસ્તો થઈ જાય બંધ. આ રોડ બંધ થઈ જાય તો પાછો ચાલુ રહે. એ તો હમણાં જ નવો બન્યો છે. ઘણો એ સાંજડા માટે છે ને, ગારિયાધાર માટેનો આ જ રસ્તો હતો. પછી આ નાળું ને પુલ ને આ બીજો રસ્તો ચાલુ કર્યો. ઓલી ગાડી ગઈ ને અહીંથી બધું નદીમાં પાણી ભળી જાય નેરામાં. અને ઓલા રાહે જ બેન રોતી છે અને એ કે જલ્દી ખોલો, એ કે તો એના કપડાં ચેન્જ કરાવું. બોલો, નીકળી હવે, બરોબર. જય સાંઢીડા મહાદેવ. ચાલો મિત્રો, આવી ગયા સાંઢીડા મહાદેવથી, પણ કપડાં પણ ધોવા મળ્યા છે અને બા અહીંયા આરામ કરે છે. મિષ્ટુબેન કાકી પાસે રમે છે. બરોબર, ચાલો ગાડી પાર્ક કરી અને હવે રેસ્ટ કરીએ. થોડુંક કામ છે એક વિડીયોનું, બરોબર. તો બને રહો વિડીયોમાં કન્ટિન્યુ, આગળ કન્ટિન્યુ મળીએ, બરોબર.
હેલો ફ્રેન્ડ્સ, તો હાલના વાગી ગયા છે 7 અને હાલ હજી ઘણો દિવસ છે. અને હાલ મીશુબેન અહીંયા રમે છે અને એની બેનપણી રમાવી છે. રિયા દીદી કર્યો. હા, મીશુબેન ખાય છે શ્રેષ્ઠ. લઈ લો ત્યાં રાયડું નાખે છે. મીશુ, મન દે બટા, મન દે. આપણને એમ મોટું જબર ખાઈ જાય ને તો ગળી જશે, પણ એક કે દેવું ને જોજો હમણાં રાયડું દેખેરા કરશે. હું લઈ લઈશ ને. જો જો, નાખી દીધી, જોયું ને બીજી. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, હાલ સાંડીડાથી આવી ગયા છીએ અને બસ રસોઈ પણ બની ગઈ છે અને મીશુબેનની બધા રમે છે. ત્રણ બે મિષ્ટી હતી, વહી ગઈ. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો તમને સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી. Thank you for watching, bye.